એક હતો સિંહ, કેસરી એનું નામ. એક દિવસ તેને ભૂખ લાગી, પણ ખાવા કાંઈ મળ્યું નહીં. તે ખાવાનું શોધતો હતો ત્યાં તેણે એક ગુફા જોઈ. તેને મનમાં થયું, આ કોઈક પ્રાણીનું ઘર લાગે છે. તે ખુશ થઈ ગયો અને ધીમે ધીમે ગુફાની અંદર ગયો, પણ તેને કંઈ જ મળ્યું નહીં. છેવટે તેણે વિચાર્યું, હં, કાંઈ વાંધો નહીં, રાત પડશે એટલે આ ગુફામાં રહેતું પ્રાણી તો અહીં જ આવશે. જેવું અંદર આવશે કે તરત એને હું ખાઈ જઈશ. સીધો સાંજ પડી, દિવસ આથમી ગયો, અંધારું થવા લાગ્યું. હા, દીપુ નામનું શિયાળ આવ્યું. તેણે ગુફા તરફ જતા પગલાં જોયા ને એકદમ ઊભું રહી ગયું. હા, વિચાર આવ્યો, કોઈ પ્રાણી મારા ઘરની અંદર ગયું લાગે છે અને બહાર નીકળવાના તો પગલાં દેખાતા નથી. અચ્છા, તો કોઈ છે ખરું, પણ મને ખબર છે કે તે હવે શું કરવું હવે મારે. હું એને વિચાર્યું, મારે શું કરવું એવું. તે ગુફા તરફ જોઈ અને મીઠા મીઠા અવાજે બોલ્યું, ગુફા, ઓ ગુફા, ઓ મારી વહાલી ગુફા, હું આવી તો ગયો છું. થોડી વાર પછી તે ફરી બોલ્યું, ઓ વહાલી ગુફા, તું આજે કેમ રિસાઈ ગઈ છે? રોજ તો તું મને કહે છે, "Good evening Dipu, welcome Dipu, welcome to home," પણ આજે કેમ બોલતી નથી? અંદર બેઠેલા કેસરી સિંહને થયું, આજે આ ગુફા મારા ડરથી બોલતી નથી લાગતી, પણ હું ગુફા બનીને welcome કહું અને પછી શિયાળને ખાઉં. આમ વિચારી કેસરી સિંહ તો મીઠા મીઠા અવાજે બોલ્યો, "Good evening dear Dipu, welcome to હમારા home." આ સાંભળીને દીપુએ બે કાન ઊંચા કર્યા અને વિચાર કર્યો. પછી દીપુ દબાતા પગલે ત્યાંથી ભાગી ગયું અને પોતે બચી ગયું.
એક હતો સિંહ, કેસરી એનું નામ. એક દિવસ તેને ભૂખ લાગી, પણ ખાવા કાંઈ મળ્યું નહીં. તે ખાવાનું શોધતો હતો ત્યાં તેણે એક ગુફા જોઈ. તેને મનમાં થયું, આ કોઈક પ્રાણીનું ઘર લાગે છે. તે ખુશ થઈ ગયો અને ધીમે ધીમે ગુફાની અંદર ગયો, પણ તેને કંઈ જ મળ્યું નહીં. છેવટે તેણે વિચાર્યું, હં, કાંઈ વાંધો નહીં, રાત પડશે એટલે આ ગુફામાં રહેતું પ્રાણી તો અહીં જ આવશે. એ જેવું અંદર આવશે કે તરત એને હું ખાઈ જઈશ. સીધો સાંજ પડી, દિવસ આથમી ગયો, અંધારું થવા લાગ્યું. હા, દીપુ નામનું શિયાળ આવ્યું. તેણે ગુફા તરફ જતા પગલાં જોયા ને એકદમ ઊભું રહી ગયું. હા, વિચાર આવ્યો, કોઈ પ્રાણી મારા ઘરની અંદર ગયું લાગે છે અને બહાર નીકળવાના તો પગલાં દેખાતા નથી. અચ્છા, તો કોઈ છે ખરું, પણ મને ખબર છે કે તે હવે શું કરવું હવે મારે. હું એને વિચાર્યું, મારે શું કરવું એવું. તે ગુફા તરફ જોઈ અને મીઠા મીઠા અવાજે બોલ્યું, ગુફા, ઓ ગુફા, ઓ મારી વહાલી ગુફા, હું આવી તો ગયો છું. થોડી વાર પછી તે ફરી બોલ્યું, ઓ વહાલી ગુફા, તું આજે કેમ રિસાઈ ગઈ છે? રોજ તો તું મને કહે છે, "Good evening Dipu, welcome Dipu, welcome to home," પણ આજે કેમ બોલતી નથી? અંદર બેઠેલા કેસરી સિંહને થયું, આજે આ ગુફા મારા ડરથી બોલતી નથી લાગતી, પણ હું ગુફા બનીને welcome કહું અને પછી શિયાળને ખાઉં. આમ વિચારી કેસરી સિંહ તો મીઠા મીઠા અવાજે બોલ્યો, "Good evening dear Dipu, welcome to હમારા home." આ સાંભળીને દીપુએ બે કાન ઊંચા કર્યા અને વિચાર કર્યો. પછી દીપુ દબાતા પગલે ત્યાંથી ભાગી ગયું અને પોતે બચી ગયું.
એક હતો સિંહ, કેસરી એનું નામ. એક દિવસ તેને ભૂખ લાગી, પણ ખાવા કાંઈ મળ્યું નહીં. તે ખાવાનું શોધતો હતો ત્યાં તેણે એક ગુફા જોઈ. તેને મનમાં થયું, આ કોઈક પ્રાણીનું ઘર લાગે છે. તે ખુશ થઈ ગયો અને ધીમે ધીમે ગુફાની અંદર ગયો, પણ તેને કંઈ જ મળ્યું નહીં. છેવટે તેણે વિચાર્યું, હં, કાંઈ વાંધો નહીં, રાત પડશે એટલે આ ગુફામાં રહેતું પ્રાણી તો અહીં જ આવશે. એ જેવું અંદર આવશે કે તરત એને હું ખાઈ જઈશ. સીધો સાંજ પડી, દિવસ આથમી ગયો, અંધારું થવા લાગ્યું. હા, દીપુ નામનું શિયાળ આવ્યું. તેણે ગુફા તરફ જતા પગલાં જોયા ને એકદમ ઊભું રહી ગયું. હા, વિચાર આવ્યો, કોઈ પ્રાણી મારા ઘરની અંદર ગયું લાગે છે અને બહાર નીકળવાના તો પગલાં દેખાતા નથી. અચ્છા, તો કોઈ છે ખરું, પણ મને ખબર છે કે તે હવે શું કરવું હવે મારે. હું એને વિચાર્યું, મારે શું કરવું એવું. તે ગુફા તરફ જોઈ અને મીઠા મીઠા અવાજે બોલ્યું, ગુફા, ઓ ગુફા, ઓ મારી વહાલી ગુફા, હું આવી તો ગયો છું. થોડી વાર પછી તે ફરી બોલ્યું, ઓ વહાલી ગુફા, તું આજે કેમ રિસાઈ ગઈ છે? રોજ તો તું મને કહે છે, "Good evening, Dipu, welcome Dipu, welcome to home," પણ આજે કેમ બોલતી નથી? અંદર બેઠેલા કેસરી સિંહને થયું, આજે આ ગુફા મારા ડરથી બોલતી નથી લાગતી, પણ હું ગુફા બનીને welcome કહું અને પછી શિયાળને ખાઉં. આમ વિચારી કેસરી સિંહ તો મીઠા મીઠા અવાજે બોલ્યો, "Good evening, dear Dipu, welcome to હમારા home." આ સાંભળીને દીપુએ બે કાન ઊંચા કર્યા અને વિચાર કર્યો. પછી દીપુ દબાતા પગલે ત્યાંથી ભાગી ગયું અને પોતે બચી ગયું.